Snow Music Studio. Snow Music Studio.
મધની વાત કરી તો તમે ખાંડ ખાઓ અને મધ ખાઓ, તો મધ તમારે શરીર માટે સારી વસ્તુ છે. હું ને અર્જુનસિંહ એક વખત, કયું ગામ અર્જુનસિંહ આપણે કહેતા? જાળિયા ગામમાં ગયા હતા. ત્યાં એક આપણો ખેડૂત દીકરો હતો, એ મધની પેટી રાખે છે અને મધ બધું ભેગું કરે છે. હવે એ આખી મંડળી, સહકારી મંડળી મધ પેક કરી અને વેચે છે. તો આપણા જ ગામડાની અંદર આ પ્રકારની એક્ટિવિટી થઈ રહી છે. એવી ઘણી બધી એક્ટિવિટી આપણા ગામડામાં થતી હશે, આપણને ખબર નથી, અથવા આપણને ખબર છે પણ આપણને એનું ઇમ્પોર્ટન્સ ખબર નથી. પણ તમે આપણા સંસદ સભ્ય દેવુસિંહના માધ્યમથી, કુશળસિંહના માધ્યમથી, આપણા ભાઈ ધારાસભ્યના માધ્યમથી આ વસ્તુને ઉજાગર કરી શકીએ. આ મન કી બાતની અંદર આખા દેશની અંદર જે જગ્યાએ તમે ને હું ના જઈ શકીએ એ બધી જગ્યા દેશના ખૂણે ખૂણેથી શોધી શોધી અને આ બધું મોકલે છે કોણ? તો તમારા જેવા, મારા જેવા, આપણા બધા જે લોકો છે, જે કોઈક જગ્યાએ આપણા જિલ્લામાં જોયું, તાલુકામાં જોયું હોય, તો એનું સરસ રાઇટઅપ લખીને દેવુસિંહને આપી દઈએ કે ભાઈ, આ અમારા ગામની અંદર આ વાવ આટલા વર્ષનો ઇતિહાસ છે, પણ આખી વાવ અમે ગામના લોકોએ સાફ સફાઈ કરી. સાફ સફાઈ કર્યા પછી અહીંયા ગાડી દર રવિવાર લોકો આવવા માંડ્યા, પ્રવાસી વધી ગયા, એના કારણે ટુરિઝમ વધ્યું. ટુરિઝમ વધવાનું કારણ શું? સિદ્ધિવિનાયક મંદિરને કેટલા વર્ષ થયા? 10 કે 12 વર્ષ. તો ત્યાં લોકો આવવા માંડ્યા. તો આવી જ રીતે ધારો કે ડાકોરમાં કેટલા બધા લોકો જાય છે, તો એક દિવસ શું એવું કરી શકીએ કે દેવુસિંહની અધ્યક્ષતામાં બધા ડાકોર જઈએ, ચલો આપણે આખું ડાકોર મંદિર આજુબાજુના રોડ સાફ કરી નાખીએ, આપણા જેટલા ધાર્મિક સ્થાનો છે, શું એવો કાર્યક્રમ કરી શકીએ? તો પરિકલ્પના કરો કે જેટલી વસ્તુ જેટલી ચોખ્ખાઈ હશે, જેટલું સ્વચ્છતા હશે, તો એમાં લોકોની નજર પડશે, લોકોને ત્યાં આવવું ગમશે. અને એટલા માટે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે આ આખો કાર્યક્રમ મન કી બાતનો આ 128મો એપિસોડ હતો કે કોઈ પણ રાજ્યમાં, કોઈ પણ જિલ્લાની અંદર, કોઈ પણ ગામમાં કોઈ કારીગર સારું કામ કરતો હોય, કોઈક સારી રસોઈ કરતું હોય, તો એ વસ્તુ ઉજાગર.